નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 1 ઓગસ્ટ 2024 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ, સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ મિત્રો આપણે કપાસની બજાર ભાવથી કઈ રીતના બોલાતા જોવા મળી રહ્યા છે અને પ્રીવિયસ ક્લોઝ શું જોવા મળ્યા છે. તો વાત કરીએ મિત્રો આજે કપાસ બજારમાં સૌથી ઊંચો ભાવની વાત કરીએ તો 1593, એટલે કે એક્ઝેક્ટલી મિત્રો 1600 રૂપિયા સુધી રાજકોટની અંદર બોલાતો જોવા મળ્યો છે. જ્યારે કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો એ જોઈને પણ ઘણા મિત્રોને દુઃખ થઈ શકે છે, જે ધ્રોલની અંદર 1190 રૂપિયા મિત્રો બોલાતો જોવા મળ્યો છે. એટલે એપ્રોક્સિમેટ 1200 રૂપિયા સુધી કપાસનો સૌથી નીચો ભાવ આજે જોવા મળ્યો છે. હવે મિત્રો આપણે એક સમરી કાઢેલી છે, જેમાં ટોટલ 13 જેટલા માર્કેટ યાર્ડો ગઈકાલે ખુલ્લા હતા અને આજે પણ એટલા જ ખુલ્લા રહેવાના છે. જેમાં વાત કરીએ તો 1500થી વધારે ભાવ બોલાતા હોય 10 માર્કેટ યાર્ડ છે અને 10માંથી પણ એવા 6 માર્કેટ યાર્ડો છે જ્યાં કપાસના ભાવ 1550 પ્લસ બોલાતા જોવા મળ્યા હોય. આપણે કહી દીધું કે થોડાક દિવસમાં ફરી એકવાર ભાવ જે હતા ત્યાં પહોંચી શકે છે અને જે અત્યારે જોવા મળી રહ્યું છે. અને વધારાની વાત કરીએ તો 25થી લઈને 30થી 35 રૂપિયાનો સુધારો જોવા મળી ગયેલો છે. જે ઘટાડો થયો હતો એમાં ફરી એકવાર ગાબડું પડ્યું હતું, એને ફરી એકવાર ઠકાઈ દીધેલું છે. વાત કરીએ મિત્રો 1500થી નીચે ભાવ બોલાતા હોય એવા 3 માર્કેટ યાર્ડો છે, જેમાં કપાસના ભાવ એકમાં 1400, એકમાં 1190 અને બીજામાં 1490 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે વાત કરીએ મિત્રો ખાસ એમસીએક્સ વાયદા બજારની, તો એમસીએક્સ વાયદો મિત્રો આપણે જુલાઈમાં એક્સપાયર થવાનો હતો, જેના કારણે હજી આ વાયદા બજાર બંધ છે. જ્યારે નવેસરથી ખુલશે ત્યારે કઈ રીતની ચાલે છે તેની માહિતી વિશેષ આપણે બીજા વિડીયોમાં આપશું. 55,300 અત્યારે ચાલી રહ્યો છે, જ્યારે ન્યૂયોર્ક વાયદામાં સતત મંદી 0.66 ડોલરનો, એટલે કે એક્ઝેક્ટલી મિત્રો 50થી 60 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે આમાં પણ. ત્યારબાદ હવે વાત કરીએ આપણા ગુજરાતના જે કોટન એટલે કે આપણો જે કપાસ છે એની માર્કેટ પ્રાઇસ સમરી કે ઓલ ઓવર ગુજરાતમાં કેવા ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. તો વાત કરીએ હાઈએસ્ટ ભાવની, સૌથી ઊંચો ભાવ 7965, ત્યારબાદ એવરેજ ભાવ 6928 અને સૌથી ઓછા ભાવ 4500 રૂપિયા હાલ ખેડૂતોને મળતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં પણ થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે અને ગુજરાતમાં કુલ 7થી 8 હજાર બેલ વચ્ચે આવક જોવા મળી રહી છે. અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 20થી લઈને 25,000 સુધી આવકો જોવા મળી રહી છે. તો મિત્રો આ હતી આજની તમામ અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ઉપરાંત પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભવિષ્યમાં પણ તમને આવા જ વિડીયો મળતા રહેવાના છે. તો અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો.